નમસ્કાર મિત્રો, હું છું સંજય ગણાત્રા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ટાઈમ ટુ ટ્રાવેલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જવાના છીએ રાજકોટના પ્રખ્યાત અને પ્રાચીન શિવ મંદિર શ્રી પંચનાથ મહાદેવના મંદિરના દર્શન કરવા માટે. આ મંદિર રાજકોટના શાસ્ત્રી મેદાન પાસે લીમડા ચોકની નજીક આવેલું છે. આ મંદિર લગભગ એકસો ને પચાસ વર્ષ જેટલું પ્રાચીન હોવાનું માનવામાં આવે છે. મંદિરમાં દર્શન માટેનો સમય સામાન્ય રીતે સવારે છ વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધીનો હોય છે. અહીં દર સોમવારે, મહાશિવરાત્રિના પર્વ પર તથા શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે. અત્યારે આપણે સાંજની આરતીના દર્શન કરી રહ્યા છીએ. અહીં શિવજીના મુખ્ય મંદિર ઉપરાંત અન્ય દેવી દેવતાઓના પણ ઘણા મંદિરો છે. હવે આપણે અહીં આવેલા વિવિધ મંદિરોના દર્શન કરીએ. હર હર મહાદેવ.
મિત્રો, તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો તથા કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલ ટાઈમ ટુ ટ્રાવેલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.